નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર આજનો શુક્રવારના રોજ આજની ભારીની આવકની વાત કરીએ મિત્રો, તો ભારી સો જેવી ભારી અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો વાહનમાં જે ધમકણ વધારો છે મિત્રો, કાયમ એક બે વાહન હોય છે મિત્રો. આજે એક બે ત્રણ ચાર પાંચ છ સાત વાહન આવેલા છે મિત્રો કપાસના. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી. હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. વાહ મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પંદર બારી લખજો રાજભાઈ.
એ જે નવા કૂપનના ભાવ છે.
હાલે પંદરસો ને એક રૂપિયો.
ગુરુભાઈ કંપની હમણાં ભાગ છે અહીંથી હે ને આ બધું કરી રોડે બહુ આજ નથી જાય નથી.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, પંદર ને એકાસી લઈ ગ્રામ.
પંદર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. જૂનો કપાસ છે, પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. જૂનો એક નંબર કહેવાય અને કપાસ પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ.
હાલે હું તે હું બાર એકાવનમાં ઓલા એમ જેમ. હાલે નહીં પંદર એકાવન, એકાઈ, એકોતેર, એકાસી, પંદર એકાસી માં લઈ ગયા એમ જેમ.
પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. જૂનો એક નંબર કપાસ છે, પંદરસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. જૂનો એક નંબર કહેવાય અને પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો.
એક હજાર એક રૂપિયો લઈ લે આમાં.
એક હજાર ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. હાવ છેલ્લી ક્વોલિટીનો માલ છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ.
હાલે નહીં પંદર એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, સાઠ, પંદર ને સાઠ માં લઈ ગયા આમાં.
પંદરસો ને છાસઠ, પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો.
હાલો આ કોની એક આવી ગઈ?
પંદરસો ને છાસઠ.
હમણાં લાભ લાભ નથી એટલે નથી કરવું પડે.
હજાર એકાવન લઈ ગયા મામા, એક હજાર એકાવન.
સંજયભાઈ શોર્ટકટમાં થોડાક લેટ જ આવ્યા.
આ ત્રણ નંબર માલ છે, એક હજાર ને એકાવન રૂપિયા.
નવસો એક.